વડાપ્રધાનના આગમન પહેલા સુરતનું મેકઓવર, માર્ગો સુધારાયા, મેટ્રો પ્રોજેક્ટ માટે લીલા પડદાની ખાસ વ્યવસ્થા, અધિકારીઓને ખાસ આદેશ આપવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાતમી માર્ચે સુરતમાં યોજાનારી વિશેષ જાહેર સભાને સંબોધવા આવી રહ્યા છે. તેમના આગમનને ધ્યાને રાખીને સુરત શહેરમાં ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને રોડ શો અને તેમના પ્રવાસ માર્ગને ધ્યાનમાં રાખીને શહેરના રસ્તાઓનું મેકઓવર કરવામાં આવી રહ્યું છે. શહેરમાં પીએમના કાર્યક્રમ અને રૂટ સંબંધિત વિવિધ કામગીરી માટે સિટી એન્જિનિયર અક્ષય પંડ્યાએ ખાસ આદેશો જાહેર કર્યા છે. આ સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડાપ્રધાન મોદીના સુરતની કાર્યક્રમની તૈયારી માટે સમીક્ષા બેઠક યોજી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાતમી માર્ચે સુરતમાં અન્ન સુરક્ષા સશક્તિકરણ અભિયાન કાર્યક્રમમાં હાજરી આપશે. આ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વન રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતાની સમીક્ષા બેઠક યોજાઈ હતી. લિંબાયત નીલગિરી મેદાન ખાતે પીએમના હસ્તે સુરત શહેર જિલ્લાના બે લાખથી વધુ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત વિનામૂલ્યે અનાજ વિતરણ થશે. સમીક્ષામાં કાર્યક્રમ માટે વ્યવસ્થાઓ, જેમાં bus route, control room, parking, પાણી અને અન્ય સુવિધાઓની સમીક્ષા કરાઈ. પીએમ માટે પચાસ હજાર ગરીબ, વિધવા, દિવ્યાંગ અને વૃદ્ધ લાભાર્થીઓના પરિવારજનોને અનાજ આપવાની યોજના છે. બેઠકમાં સાંસદ, મેયર, ધારાસભ્ય, કલેક્ટર, પોલીસ કમિશનર અને વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.